નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ભવ્ય રોડ શો વાઘોડિયા નગરમાં આવકાર, ફુલહારથી જેસીબીથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વડોદરા લોકસભાની ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારો પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયા નગરમાં ભવ્ય રોડ શો કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં વાઘોડિયા તાલુકાના મોટા ભાગના ગામોમાં ફેરણી કરી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકો દ્વારા ગામે ગામ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજરોજ વાઘોડિયા નગરમાં વાઘનાથ મહાદેવના દર્શન કરી ત્યાંથી આ ભવ્ય રોડ શોનું પ્રસ્થાન કરવામાં આવ્યું. સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઈમાનદાર તેઓ પણ આ ભવ્ય રોડ શોમાં જોડાયા હતા. તેમજ કાર્યકર્તા તેમજ વાઘોડિયાના સ્થાનિક નાગરિકો દ્વારા ઠેર ઠેર ફુલહારથી વાઘેલા બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લાઇબ્રેરી ચોકડીએ જેસીબી મશીનથી ફૂલોથી વર્ષા કરી કાર્યકરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તેમજ એસટી ડેપો પાસે વસાવા સમાજના આગેવાનો દ્વારા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનું આતિશબાજી કરી ફુલહાર કરી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આ રોડ શોનો કાફલો જીઆઈડીસી તેમજ ગુગલિયાપુરા ગામ થઈ વાઘોડિયા કાર્યાલયના આ રેલીનું સમાપન કરવામાં આવ્યું. રોડ શોના સ્વરૂપે પ્રચંડ ચૂંટણી પ્રચાર કર્યો હતો. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.